ચહેર ચહેરાવો રોમ લાવો પ્રભુ મારા.
એ ભાઈ, ગોમે ગોમોના મહેમાનો, મારા ચહેરના મોતી ઉધી મૂંઘા મહેમાનો.
મહિનાથી વધારે મામા. વધારે નહીં જોયું.
કેવડાવું પડિયતના મકવાણાની ચહેર હવને જે કહું ભાઈ, હું નાથની માતા હું, પડિયતના મકવાણાની ચહેરો ભીખાનાની માતા હવને જે કહું.
જે તારી માં, જે તારી, જે તારી માં.
બરાબર વડાવ મકવાણાની માતા દોડતી છું, ભીખાનાની ચહેર ધોણું કે ભુવો ધોણાવી ખબર હું પડે લ્યા.
ખબર.
હું પડિયતના મકવાણાની માતા ધોણું હું. હા, તો ભુવો ધોણા કે માતા ધોણાવી ખબર હું પડે કે સરપંચ મને જાજી ખબર નહીં પડતી.
સાચું માં.
અન બરાબર વડાવ પડિયતના મકવાણાની માતા દોડતી હશું, ભીખાનાની ચેહર દોડતી હશું લ્યા.
ભલે ભલે.
મારો ચેહરનો નામ ગોમત્રીની જે લોકોનું પડિયતના મકવાણાની માતા દોડતી હશું. હા, પણ સરપંચ આવડા મારો ચેહરનો નામ એવું કે હા, આ શેરી છોડી દેવાની વાત ગોમની ફોર ફીટ નિશાનો કરું પડિયતના મકવાણાની માતા નહીં
સાચું માં.
કે આજ તો દેવની સભા હતી ને ભુવાજી, એવી ને એવી દેવની નહીં હો, મોણાવાની સભા ભરવાની લે. મને જાજી ખબર નહીં પડતી. હાચા હોવા છતાંય મન ચહેરના જાજી ખબર નહીં પડતી. દુબળી વેળા હોય, હા, એટલે હવું અબરી કરે. પણ સાચું હોય તો હા કે જવું પડીએ મકવાણાની માતા થોડું હું ખબર પર એક વાર સભા ભરવાની હોય. હા, અન હારા હારા મોનવી બેઠા હોય, અન મને જાજી ખબર નહીં પડતી. કવંટા સુપડી હોય ને દાડો હાચા હોય છતાંય જુઠ્ઠા સાબિત થયા હોય છે. હા, મને જાજી ખબર નહીં પડતી. પણ મેવા વાજનની વેળા હોય, હા, અને દાડો અંદરથી એમ થયું હોય કાલ હાચો હોવા છતાંય મારે પગલું પાછું ભરવું પડ્યું. હાચું હોય તો હાકે જેવું પડિયતના મકવાણાની માતા દોડવું, ભીખાનાની ચેહર દોડવું અને ન્યાય લેવા ના ઉતરું તો હું પડિયતના મકવાણાની માતાને હું ભીખાનાની ચેહર નહીં.
એ તારી માં. અમા તના માટે.
ઘુઘરિયાળો દેશી ઢોલ વાજો પરદેશીનો, ઘુઘરિયાળો દેશી ઢોલ વાગે રે. વાગે તો વાગવા દેજે પરદેશીનો, વાગે તો વાગવા
પણ બરોબર વળે મારો ચહેરનો નામ હું કેવું મકવાણાની માતા હું કહું લ્યા. હા,
બે તારીખ.
કે દુનિયા મારા ચહેરો હેણ કોતી થાય, પણ જ્યારે રવિવારની હું પડિયતના મકવાણાની માતા મારે એક સેવક પાછળ ગોતી થઈ, સેવક પાછળ ગોતી થઈ.
હાચુમાં. મામા.
હા, કે દીકરા તો હવ માગે લ્યા, દીકરોની ભૂખ હોય દીકરા તો હવ માગે. હા, પણ જગદીશભાઈ દીકરીની અરજી મારા ચહેરના દરબારમાં મૂકી હતી. હા, દીકરા તો હવ માગે પણ દીકરી માગે તો દેવ જેવી દીકરી ના તો પડીએ મકવાણાની માતાને મકવાણાની ચહેર નહીં લ્યા.
મામા. માતા મારી.
કે દીકરી દીકરી તેણી ઘેર દીવો કરન કે પેલું પિયોર હાચવા, બીજું માઢું મુહાળ હાચવાના.